તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરા શહેરમાં ઉનાળાના તડકાએ કોન્ટ્રાક્ટર અને પાલિકાના રોડના શાખાના અધિકારીઓની પોલ ખોલી નાખી છે કે જ્યાં કોન્ટ્રાક્ટર અને પાલિકાના રોડ શાખાના અધિકારીની ખુલ્લી પોલ. ત્યારે શહેરના ગોત્રી વિસ્તારમાં નવો બનેલો રોડ માત્ર 20 થી 25 દિવસમાં જ પીગળી જતા અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. ત્યારે ઉનાળાના આકરા તડકામાં સામાન્ય માણસને પરસેવાના રેલા વળે તે સામાન્ય બાબત છે, પરંતુ જો રસ્તા પરનો ડામર રેલા સ્વરૂપે વહેતો થાય તો અનેક શંકાઓ ઉપજે છે. ત્યારે કાંઈક આ જ પ્રકારની પરિસ્થિતિ વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં જોવા મળી છે. ત્યારે યશ કોમ્પ્લેક્સથી ગોત્રી પોલીસ સ્ટેશન તરફ જવાનો રસ્તો હજુથી માંડ 20 થી 25 દિવસ થયા છે. ત્યારે 20 દિવસ પૂર્વે જ જે બનાવવામાં આવ્યો હતો આ રોડ, તેવામાં રોડનો ડામર અચાનક જ પીગળી જતા તેની ગુણવત્તા સામે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. ત્યારે વડોદરામાં તડકાના લીધે જે રોડ પીગળી જવાની જે ઘટના બની છે, જ્યાં કોન્ટ્રાક્ટર અને પાલિકાની પોલ ખુલી ગઈ છે. ત્યારે શહેરના ગોત્રી વિસ્તારમાં બનેલો રોડ પીગળી ગયો છે. માત્ર 20 થી 25 દિવસમાં જ રોડ પીગળી ગયો છે. ત્યારે આ અંગે ઘણા પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે. ત્યારે ટી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ડામર જે છે પીગળેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. આ કોઈ નવો રસ્તો બનાવવામાં નથી આવેલો, પરંતુ 20-25 દિવસ પહેલા જ આ રોડ બનાવવામાં આવ્યો હતો, જ્યાં સૂર્યના આકરા તાપમાં ડામર પીગળી ગયો છે કે જ્યાં માણસને પરસેવો વળે એ સ્વાભાવિક છે, પરંતુ ડામર પણ પીગળી જાય ત્યારે કોન્ટ્રાક્ટર અને પાલિકા ઉપર અનેક શંકાઓ ઉપજે છે.
યશ કોમ્પ્લેક્સથી લઈ નીલાંબર સર્કલ સુધીનો બની રહ્યો છે. એમાં તારાસરથી લઈ અને યશ કોમ્પ્લેક્સનો જે રોડ છે એમાં એક નાનકડો પેચ, તેનું સિલકોટ ગઈકાલે રાત્રે કરવામાં આવ્યું હતું. લગભગ 10 મીટરનું સિલકોટ ગઈકાલે રાત્રે કર્યું હતું. રોડ ઉપર જે તાપ પડે છે, બિલ્ડિંગના પડછાયા પડે, ઝાડના પડછાયા પડે, જે જગ્યાએ સીધો તાપ પડે, વાતાવરણનું ટેમ્પરેચર 43-44 ડિગ્રી હોય, રોડની સરફેસ કાળા રંગની હોય, એટલે કાળો રંગ વધારે હીટ એબ્સોર્બ કરતો હોય છે, એટલે રોડનું કોલ્ડ ટેમ્પરેચર 50 ડિગ્રી કરતાં વધી જતું છે, 50થી 60 ડિગ્રી સુધીનું ટેમ્પરેચર થતું હોય છે. એટલે 3 મીટરના જે પેચ છે એમાં ડામર પીગળી અને રોડની સરફેસ પર, જેને આપણે બ્લીડિંગ કહીએ, એ રોડનું બ્લીડિંગ થઈ રહ્યું છે. રોડની ક્વોલિટીમાં પ્રારંભિક તપાસમાં કોઈ ફોલ્ટ એવું જણાતું નથી, પરંતુ ગઈકાલે રાત્રે જ પેચ લગાડ્યો છે, સિલકોટ લગાડ્યો છે અને એની ઉપર રેતી નાખવાનું કામ ચાલુ છે. એટલે કહી શકાય કે રોડ કન્સ્ટ્રક્શનની અંદર જ છે. અને પહેલાં અઠવાડિયાની અંદર જેમ તાપ પડે અને મેં કીધું એમ કે કાળા રંગનો રોડ હોય, 50 ડિગ્રી કરતાં ટેમ્પરેચર વધી જાય તો ડામરનું મેલ્ટિંગ થવાનું ચાલુ થતું હોય, સરફેસ પર આવતું હોય છે. રોડની ક્વોલિટી સારી છે એવું પ્રારંભિક તપાસમાં લાગે છે. આની પર રેતી પાથરવાનું ચાલુ કર્યું છે, જેથી કરીને રાહદારીઓને, વાહન ચાલકોને કોઈ મુશ્કેલી ન પડે એ પ્રમાણે તાત્કાલિક અસરથી પગલાં લેવાનું.